જય ભીમ. સોળ પાંચ બે હજાર પચીસના રોજ અ, સાવરકુંડલા રોડ માર્કેટ યાર્ડમાં એક અમારા અનુસૂચિત સા- જાતિ સમાજના ચાર યુવાનોને ઢોર માર મારી, ભરવાડ સમાજના લોકો દ્વારા ઢોર માર મારી અ, એટલી એના શરીરની અંદર ડેમેજ બધું કરવામાં આવેલ કે ઢોરને મારવા મારતા હોય અને જાનવર જાનવરને કેવી રીતે મારવામાં આવે કે એની ઉપર કોઈ જાતની દયા રાખવામાં આવે, એવી રીતે અનુસૂચિત સમાજના ચાર યુવાનો ઉપર કોઈ જાતની દયા રે- રહેમ દ્રષ્ટિ રાખ્યા વગર ઢોર મારવા ઢોરમાર મારવામાં આવેલ અને હાલ એક છોકરો ભાવનગર હોસ્પિટલે ડેથ થઈ ગયેલ છે. અ, જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા એસપી સાહેબને ફોન દ્વારા અ, કહેવામાં આવેલ કે અમારા અનુસૂચિત જાતિ સમાજના ચાર પાંચ અ, લોકો તમને મળવા આવે છે. હાલ અમે એસપી કચેરીએ છીએ અને જિજ્ઞેશભાઈ મેવાણીએ આ બાબતે સ્ટેટમેન્ટ આપેલ છે. સાંભળો સ્ટેટમેન્ટ.
એમની ઉપર અને એમના બીજા ત્રણ સગા એવા યુવાનોની ઉપર, એમ ચાર લોકો ઉપર કેટલાક જાતિવાદી તત્વો દ્વારા સોળ તારીખના રોજ અમરેલીની બજારમાં એક સાવ નજીવા કારણસર જીવલેણ હુમલો કરવામાં આવેલ. આ યુવાન નિલેશ રાઠોડ એ જીવન મરણ વચ્ચે ભાવનગરની હોસ્પિટલમાં ઝોલા ખાતા હતા. એ એ જરખિયા ગામના વતની છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરત કાતરિયા ત્યાંથી આવે છે, ભરત સુતરિયા ત્યાંથી આવે છે. અને સામાન્ય ઘટના એવી હતી કે આ દલિત સમાજના ચાર યુવાનો એ ચા પાણી નાસ્તો ક્યાંક કરતા હતા અને નમકીનના પડીકા ખરીદવા ગયા તો ગલ્લા ઉપર, દુકાન ઉપરથી જે બાળકે પડીકું આપવાની કોશિશ કરી એનો હાથ પહોંચાતો નહોતો, તો ખરીદનાર દલિત સમાજના યુવાનોએ કીધું કે બાળક તારો હાથ ના પહોંચાડતો તો હું જાતે પડીકું તોડી લઉં બેટા. આ દલિત સમાજના વ્યક્તિએ અન્ય સમાજના વ્યક્તિને બેટા કેમ કીધું એનો ખાર રાખીને કોડીના ઘા મારી, પાઇપો મારી, પંદર લોકોનું ટોળું બહારથી ફોન કરીને બોલાવીને આટલી સામાન્ય મેટરમાં એમનું જીવ લીધું છે. અત્યારે હાલ હું ભાવનગર જવા રવાના થઉં છું. રાજ્યની સરકારને, અમરેલી પોલીસ પ્રશાસનને ખાસ કહું છું, આ ચારે જે વિક્ટિમ્સ છે, જેણે જીવન ગુમાવ્યું હોય અને એની સાથે જે બીજા ત્રણ લોકોને માર્યા, આ ચારેને પાંચ પાંચ એકર ખેતીની જમીન તમે આપો. એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાઈ છે કે પીડિત પરિવારને ઈંટોનો ભઠ્ઠો, સ્ટોનની કોરી, સરકારી નોકરી કે ખેતીની જમીન આપી શકાય. હું માગણી કરું છું કે પાંચ પાંચ એકર ખેતીની જમીન અથવા તો સરકારી નોકરીમાં આપવામાં આવે. બે, નિલેશભાઈ રાઠોડનો મૃતદેહ અત્યારે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં છે, તો ત્યાં એનું વિથ વિડીયોગ્રાફી પેનલ પીએમ કરવામાં આવે. ત્રણ, એ કોઈ સચોટ અને મજબૂત ઓફિસરને આખા પ્રકરણનું ઇન્વેસ્ટિગેશન સોંપવામાં આવે. અને ચાર, આગળ જતા આવનારા દિવસોમાં તડીફાડથી લઈને ગુસ્સી ટોક સુધીની જે પણ કડક કાર્યવાહી આ કસૂરવાર આરોપીઓની સામે કરી ગુજરાતમાં એક દાખલો બેસાડવો જોઈએ.
દલિત સમાજના યુવાને અન્ય સમાજના યુવાનને બાળક કેમ કીધું? એ બાળક હતું, એના માટે બાળક શબ્દનો પ્રયોગ કેમ કર્યો? ફક્ત આટલા કારણસર ખૂન કરી દેવામાં આવે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. આના કારણે આખા અમરેલી અને સૌરાષ્ટ્રમાં બહુ જ આક્રોશ છે. હું રાજ્યની સરકાર, પોલીસ પ્રશાસનને વિનંતી કરું છું કે કોઈ પણ સંજોગોમાં આ કેસમાં એક દોઢ વર્ષમાં આખી ટ્રાયલ પૂરી થાય એવી પણ લેખિતમાં બાહેધરી રાજ્યની સરકાર આપે.